વર્ષ 2024માં થયેલી અતિવૃષ્ટિ સામે કૃષિ સહાય પેકેજને લઈને Amreli જિલ્લાના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. બગસરાના લુંધિયા ગામના ખેડૂતોએ આ અંગે મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું. ખેડૂતોનો મુખ્ય આક્ષેપ છે કે ડીલર ક્રોપ સર્વે યાદીમાં જે પાકનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં કેટલાક પાકનો સમાવેશ કરવામાં આવ્યો નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે સર્વે નંબર 267 સુધીની યાદી આપવામાં આવી છે, જ્યારે કે સર્વે નંબર 140ને આ યાદીમાંથી બાકાત રાખવામાં આવી છે, જે સ્પષ્ટપણે અન્યાય દર્શાવે છે. આ ઉપરાંત ખેડૂતોને પ્રતિ હેક્ટર 20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર હોવા છતાં માત્ર 11,000 રૂપિયા આપવાનો નિર્ણય, જેની સામે ખેડૂતોમાં ભારે નારાજગી છે. આ ભૂલ ભરેલી યાદી અને સહાયની રકમ સામે રોષે ભરાયેલા ખેડૂતોએ મામલતદારને આવેદન પાઠવીને યોગ્ય સહાય ચૂકવવાની માંગણી કરી છે.
24માં અતિભારે વરસાદથી લુંઘિયા ગામ તથા આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે આ ખેડૂતોના આ વર્ષ ગત 28 તારીખે જે સરકારશ્રીએ કપાસનું પેકેજ જાહેર કર્યું છે તે યાદીમાં ખૂબ જ વિસંગતતાઓ છે. અમારા વિસ્તારના ખેડૂતોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. ત્યારે માનનીય શ્રી મામલતદારના મારફતે અમે સરકારશ્રીને ધ્યાન દોરવા માંગીએ છીએ કે ડિજિટલ ક્રોપ સર્વેના જે યાદી આપવામાં આવી છે તે યાદીઓમાં જે વિસ્તારોમાં પાકમાં વાવેતર નથી થતા તેવા પાકોનો ઉલ્લેખ છે, સર્વે નંબરોમાં ફેરફાર છે કે 267 નંબર સુધીના સર્વે નંબરની યાદી આપી છે અને 140 સર્વે નંબર અમારા ગામ.